રતનપુર ગ્રામ પંચાયતના સરપંચ મોતીભાઈ રોહિત તેમજ રતનપુર ગામ સહિત આજુબાજુના ગામોમાં આગેવાનોની ઉપસ્થિતિમાં સૂત્રોચ્ચાર સાથે રેતી ખનન બંધ કરી રેતી ભૂમાફિયા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી.
સજા આપો, સજા આપો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, સજા આપો, સજા આપો, સજા આપો, સજા આપો, ચોરોને સજા આપો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
મુદ્દો તો એક જ છે ને બંને?
એક જ.
ના, એક આ સાહેબ છે ને, આની લીઝ બંધ હોય મંજુલાબેન નટવરભાઈ.
એ કોઈ ચોક્કસ લીઝની બાબત છે.
અમારી માગણી એક જ છે કે અમે રજૂઆતો કરી કરી ગયેલા છે, એટલે અમે અહીં કલેક્ટરની ઓફિસે આજે. એનું કારણ એક જ કે 2002માં અમારો બનેલો હોય અને મજબૂતાઈથી બનેલો છે, પણ એ બાજુમાં ખોદાઈ રહ્યું છે. મેં ઘેર ખનીજ ખાતામાં રજૂઆત કરેલી છે, મામલતદાર સાહેબને રજૂઆત કરેલી છે, પાલિકામાં રજૂઆત કરેલી છે, તે છતાં કોઈ નિરાકરણ આવતું નથી અને નિરાકરણ આવતું નથી. હવે અમે નક્કી કર્યું કે હવે કલેક્ટર સાહેબની ઓફિસે આપણે જઈએ તો કે આપણને એનું અમને કંઈ જવાબ મળે. અને બીજું હું કહેવા એવું માગું છું કે બ્રિજની બાજુમાં આજે 3 વર્ષથી આજુબાજુ ઠેઠ ઝવરપુરા લગી મુકેશભાઈ વસાવા, ઇન્દ્રજીત ડ્રાઈવર, ખનીજ ખાતાનો સાહેબ, એ ઘણી એની ગાડીઓ છે અને 2 નંબરમાં એ ઉપર ભરાવે છે અને કોઈ એમને રોકટોક કરતા નથી. રાત દિવસ હિટાચી મશીન ચાલે છે. આજે ત્યાં આવીને જુઓ તો બ્રિજના પડવાની તૈયારી છે. એટલે અમારે એક જ રજૂઆત કરવા આવ્યા છે કે મુકેશભાઈ વસાવા, ઇન્દ્રજીત ડ્રાઈવર અને બીજા મરચિયા એમની તપાસ થાય અને ગુનો દાખલ થાય એવી અમારી માગણી છે.
કેટલા ટાઈમથી આ રેતી ખનન ચાલી રહ્યું છે અને શું છે?
2 થી 3 વર્ષથી.
ઓકે, તો આગળ કોને રજૂઆત કરી છે?
હા, ખનીજ ખાતામાં રજૂઆત કરી, મામલતદાર સાહેબને રજૂઆત કરી છે, ખનીજ ખાતાના સાહેબોને ફોન કરેલો છે, કેટલી વાર કરતા જ આવીએ છીએ અમે.
શું કહે છે મામલતદાર સાહેબને એ લોકો?
મામલતદાર સાહેબને બે ત્રણ વાર ફોન કર્યો અને બ્રિજ ઉપર આવીને ફરીને આવી જવાનું.
ઓકે, હવે સ્થાનિકો એવું કઈ કહી રહ્યા છે કે બ્રિજના સળિયા દેખાઈ રહ્યા, કેટલું
સળિયા દેખાય છે, પિલ્લરે નીચેથી એનો પથારો નીકળી ગયો છે.
બ્રિજને બને કેટલો ટાઈમ થયો છે?
બ્રિજને 2007માં બન્યો હતો.
બરાબર, તો લાગે છે એમાં કોઈ ભ્રષ્ટાચાર થયો?
ભ્રષ્ટાચાર તો બ્રિજ તો પાવરફુલ બનેલો છે, ભ્રષ્ટાચાર અમારો નથી અહીં, પણ ભ્રષ્ટાચાર આ રેતી માફિયાઓનો છે.
બરાબર, તો આગળની માગણી તમારે અત્યારે કલેક્ટર આવ્યો છો?
હા, અમારી માગણી એક જ છે, કલેક્ટર સાહેબને એક જ અમારે કેવું છે કે ભાઈ 20થી 1 કિલોમીટરના એરિયા જાહેર કરે અને જે મેનોમાં આપે છે એમની ઉપર તપાસ કરીને ગુનો દાખલ કરે. એમ નહીં કરવામાં તો અમે ભૂખ હડતાલ બેસીશું. ગાંધીનગર મુખ્યમંત્રી સાહેબને ત્યાં ગાંધીનગર જઈને અમે મોટા પાયે અમે આંદોલન કરીશું.
શું નામ આપણું?
મોતીભાઈ ભગાભાઈ, રતનપુર સરપંચ.